કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, આજની જે રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે તેનું નામ છે કૃતજ્ઞતા અને અહંકાર. વાત છે એક ગામડાની. આ ગામમાં એક શાળા. આ શાળામાં એક સેવાભાવી અને નિષ્ઠાવાન શિક્ષક. આ શિક્ષક ગામડાના જે બાળકો છે તેને શાળામાં ભણાવે. બાળકો પણ હોંશે હોંશે ભણવા આવે. ધીરે ધીરે બાળકોની સંખ્યા વધવા માંડી. જે શાળા હતી, શાળામાં જે જગ્યા હોય બાળકોને ભણાવવાની તે ખૂટવા માંડી. એટલે શિક્ષકને એવું લાગ્યું કે હવે આપણે શાળાનો જે એક રૂમ છે તેમાંથી આપણે કોઈ મોટું મકાન લેવું પડશે અને બહુ બધા રૂમોમાં, બહુ બધા ક્લાસમાં ભેગા થઈને બહુ બધા શિક્ષકોને ભણાવી શકાય. એટલે આના માટે એક તો કોઈ મોટું મકાન લેવું પડે, સાથે સાથે અમુક ગામના યુવાનોને કે જેઓ ભણેલા છે તે લોકોને આ શાળામાં કામે રાખીને જે નાના બાળકોને જેને પાયાનું શીખવાડવાનું છે તે શીખવાડવામાં આ યુવાનો મદદ કરી શકે અને આવી જ રીતે ગામના વધારે ને વધારે બાળકો શિક્ષણ મેળવી શકે. આવી ભાવના તે શિક્ષકની હતી. આ માટે શિક્ષકે આખા ગામમાં વિનંતી કરી, જાણ કરી કે અમારે આ શાળાને મોટી શાળા બનાવવી છે અને આ ગામના દરેક બાળકને જેને ભણવાની ઈચ્છા છે તેના સુધી શિક્ષણ પહોંચે તેના માટે મારે કાર્ય કરવું છે, તો આના માટે મારે તમારું યોગદાન જોઈશે. તમે તમારાથી બનતું આપવાનો પ્રયત્ન કરો તો આપણે એક જ્યાં સારો સંકલ્પ લીધો છે શાળાના ગામના બાળકોને ભણાવવાનો, તો તેમાં આપણે સફળ થઈએ. આ વાત ગામમાં બધે ફેલાવી. આ ગામમાં એક ધનાઢ્ય વેપારી રહે. આમ તો આ વેપારી શહેરમાં બધું કામકાજ કરે, પરંતુ તે રહે તો ગામમાં જ. આ વેપારીનું શહેરમાં બહુ મોટું નામ. એણે શહેરમાં પોતાના ધંધા થકી ઘણા બધા પૈસા કમાવ્યા હતા. તેને ખબર પડી કે શાળાનો આ જે શિક્ષક છે તે શાળામાં ગામનો જે શાળાનો શિક્ષક છે તે આ ગામમાં ખૂબ મોટી શાળા બનાવવા માંગે છે અને ગામના જે પણ બાળકોને ભણવું છે તે લોકોને ભણવા માટેમાં ત્યાં શિક્ષક મદદ કરવા માંગે છે. આ વેપારીને થયું કે મારે આ શિક્ષકને મદદ કરવી જોઈએ. આખરે તો તે ગામનું ભલું જ ઈચ્છી રહ્યો છે, આવું તે વેપારીએ વિચાર્યું. આ સંકલ્પ સાથે તે વેપારી તે શિક્ષકને તે ગામડાની જે શાળા હતી તેમાં મળવા ગયો.
આ વેપારી પોતાની સાથે 25 લાખ રૂપિયા લઈને ગયો. તે શિક્ષકને મળ્યો, શિક્ષક સાથે વાત કરી, શિક્ષકના બધા ઉદ્દેશો, ધ્યેય અને લક્ષ્યો સાંભળ્યા અને આ સાંભળીને વેપારી ખુશ થયો અને વેપારીએ ખુશી સાથે 25 લાખ રૂપિયા આ શિક્ષકને આપ્યા અને શિક્ષકને કહ્યું કે તમારું જે લક્ષ્ય છે, તમે જે વિચારો છો તેમ ગામના બાળકો માટે જે કરવા માંગો છો તેના માટે તમે આગળ વધો. શિક્ષકે વેપારી સામે જોયું અને કહ્યું કે સારું, હું તમારું ધન સ્વીકાર કરું છું. હવે અહીંયા જે શિક્ષકે કહ્યું કે સારું, હું તમારું ધન સ્વીકાર કરું છું, આ અભિગમ વેપારીને પસંદ ના આવ્યો. તેણે ફરીથી કહ્યું કે હું તમને 25 લાખ રૂપિયા દાનમાં આપી રહ્યો છું, આ ગામના બાળકોને સારું શિક્ષણ મળે અને તમે મોટી શાળા બનાવી શકો તેના માટે 25 લાખ રૂપિયા. એટલે શિક્ષકે ફરીથી કહ્યું કે હા, મેં સાંભળ્યું, તમે પણ પહેલાં 25 લાખ કહ્યું હતું, અત્યારે પણ 25 લાખ કહ્યું, હું ફરીથી તમને કહું છું કે હું તમારું ધન સ્વીકાર કરું છું, તમારું દાન સ્વીકારું છું. પેલો વેપારી મનમાં વિચાર કરવા લાગ્યો કે સાલું, કોઈ 25-50 હજાર રૂપિયા બી કોઈને દાન આપે, 25-50 હજારમાંથી તો કોઈ સામાન્ય વર્ગનું જે માણસ હોય તેના આખા વર્ષનું ગુજરાન ચાલી જાય, ને હું અહીંયા 25 લાખ રૂપિયા દાનમાં આપી રહ્યો છું, છતાં પણ આ શિક્ષકના મનમાં કૃતજ્ઞતાનો કોઈ જ ભાવ નથી. વેપારીને આ શિક્ષક અહંકારી લાગ્યો. વેપારીએ મનમાં ખૂબ વિચાર્યું અને ફરીથી શિક્ષકને કહ્યું કે તમે બરાબર સાંભળ્યું નથી લાગતું, હું તમને કહું છું કે હું 25 લાખ રૂપિયા દાનમાં આપું છું. આ વખતે શિક્ષક સમજી ગયો કે વેપારી શું કહેવા માંગે છે, એટલે શિક્ષકે કહ્યું કે સાહેબ, તમારી વાત સાંભળ્યો છું, તમે એક શાળા માટે દાન આપવા માંગો છો, ખૂબ સારી વાત છે, 25 લાખ રૂપિયા આપવા માંગો છો, ખૂબ સાચી વાત છે, પરંતુ જો તમે એમ ઈચ્છતા હો કે આના માટે હું તમારી કૃતજ્ઞતા વ્યક્ત કરું તો તે મારાથી નહીં થાય. હું ફક્ત એટલું કહી શકું કે તમે શાળાના બાળકો માટે, ગામના બાળકો માટે જે કંઈ કરી રહ્યા છો તેના માટે આભારની લાગણી વ્યક્ત કરું છું, પરંતુ તમે જે રીતે ઈચ્છો છો તે રીતે હું નહીં બોલી શકું.
શિક્ષકે વેપારીને પ્રશ્ન કર્યો કે જો તમારી પાસે જે ફાલતુ પૈસા પડ્યા છે, જે કંઈ કામમાં નથી આવી રહ્યા, તેનો જો સારો અને સાચો ઉપયોગ થઈ શકતો હોય તો તેના માટે આભારી કોને થવાનું હોય, તમારે કે મારે? પણ હું તો તમારી પાસે આવી કોઈ આભારની લાગણી વ્યક્ત કરવા નથી માંગતો, પરંતુ હું તો તમે જે આપી રહ્યા છો તે જ સ્વીકારી રહ્યો છું. વાત થોડી ગંભીર બની ગઈ. વેપારીએ થોડો વિચાર્યું, પછી તેને અહેસાસ થયો કે શિક્ષકની વાત તો સાચી છે. આપણે ગમે તેટલું ધન કમાઈએ, પરંતુ જો તે ધન સારા અને સાચા રસ્તે વાપરવામાં ના આવે તો આ ધનનો કોઈ જ મતલબ રહેતો નથી. માટે જો હું આ ધન શાળાના શિક્ષકને ગામના બાળકો માટે એમનું સારું ભવિષ્ય બનાવવા માટે આપી રહ્યો છું, તો તેના માટે મારે જ આભારી થવું જોઈએ અને મારે જ કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. અહીંયા હું મારા અહંકારમાં હતો અને મેં ખોટું વિચાર્યું. પછી તે વેપારીએ ખુશી ખુશી શિક્ષકને 25 લાખ રૂપિયા આપ્યા અને તેને સામેથી જ કહ્યું કે મને વિશ્વાસ છે કે તમે આ 25 લાખ રૂપિયાનો સ્વીકાર કરીને આનો સારામાં સારી રીતે ગામના બાળકોનું ભવિષ્ય સારું થાય તેના માટે તમે ઉપયોગ કરશો. તમે આટલું કરશો તો હું તમારો ખૂબ આભારી થઈશ. શિક્ષકે પણ સસ્મિતે સ્વીકાર્યું અને વચન આપ્યું કે આમાંનો એક પણ રૂપિયો કોઈ ખોટા માર્ગે નહીં વપરાય અને બધા જ રૂપિયાનો હું તમને હિસાબ આપીશ અને આ ગામના બાળકોનું ભવિષ્ય સુધરે તેના માટે હું અથાગ પ્રયત્ન કરીશ. મારા મિત્રો, આ વાર્તા અહીંયા પૂરી. જો આપણે આ વાર્તા ઉપરથી એ બોધપાઠ લેવા માંગતા હોઈએ તો આપણે એવું વિચારી શકીએ, કૃતજ્ઞતા અને અહંકાર વચ્ચે કેટલી પાતળી ભેદરેખા છે. જ્યારે વેપારીને મદદ કરવાનો વિચાર આવ્યો ત્યારે તેના અંદર ક્યાંક ને ક્યાંક અહંકારનો ભાવ હતો. તેણે એવું વિચાર્યું હતું કે આખા ગામમાંથી હું એકલો જ છું કે 25 લાખ રૂપિયાનું અવળું મોટું દાન આપી રહ્યો છું અને દાન આપીને હું આ શિક્ષક ઉપર હું મદદ કરવાનો પ્રયાસ કરી રહ્યો છું, શિક્ષકને હું પૈસા આપી રહ્યો છું, એટલે કે શિક્ષક ઉપર ઉપકાર કરી રહ્યો છું. એટલે ઉપકારનો જેનામાં વિચાર આવ્યો તેમાંથી જ તેને અહંકાર પ્રગટ થયો અને પોતાને કંઈક અલગ જ સમજવા લાગ્યો. આની સામે પક્ષે જ્યારે શિક્ષકે કહ્યું કે હું તમારો ધનનો સ્વીકાર કરું છું, એટલે આ વેપારીને ફરીથી દિલમાં આઘાત લાગ્યો. સ્વીકાર કરું છું એટલે શું? સ્વીકાર તો કરવો જ પડે ને, હું આપી રહ્યો છું, બીજું કોણ આપી રહ્યું છે? ફરીથી તેનો અહંકાર વધુ મજબૂત થયો.
પરંતુ શિક્ષકે જે એક સ્ટેન્ડ બનાવ્યું, શિક્ષકે જે પોતાના વિચારો પર અડગ રહ્યો અને કહ્યું કે તમે મદદ કરી રહ્યા છો તેના માટે આભાર, પરંતુ તમે જે રીતે ઈચ્છો છો તે રીતે હું કૃતજ્ઞતા વ્યક્ત નહીં કરી શકું, એના માટે મને માફ કરજો. આ વાતે વેપારીની અંદર રહેલી જે અહંકારની ભાવના હતી તેને તોડી નાખી. વેપારીને વિચાર કરતો કરી દીધો કે ખરેખર દાન લેવાવાળો કૃતજ્ઞતા અનુભવવો જોઈએ કે દાન આપવાવાળો? જો તમે તમારા પૈસાનું કંઈ દાન કરી રહ્યા છો અને તે પૈસો સારી અને સાચી રીતે વપરાવાનો હોય, જે તમે પોતે નથી કરી શકવાના, તો તમારે સામેવાળી વ્યક્તિનો કે જ્યાં તમે દાન આપી રહ્યા છો ત્યાંનો તમારે આભાર માનવો જોઈએ, નહીં કે પોતાનું અહંકાર બતાવવું જોઈએ. જે વાર્તા આપણને શીખવી જાય છે. મારા મિત્રો, આપણે પણ આપણા જીવનમાં જ્યારે આવું કંઈ દાન આપીએ, ચાહે તે પૈસાનું હોય, સમયનું હોય કે જ્ઞાન હોય, પરંતુ આપણે હંમેશા આપનાર વ્યક્તિએ જ કૃતજ્ઞ થવું પડશે, અહંકાર નહીં રાખવાનો. જો આપણે કંઈ આપીશું અને સાથમાં અહંકાર રાખીશું તો તે આપ્યા ના આપ્યા બરાબર થઈ જશે અને આપણા દિલમાં કોઈક દુઃખ રહી જશે. માટે જ્યારે આપણે કંઈ પણ આપવાનો પ્રયાસ કરીએ તો તેમાં કોઈ પણ જાતનો અહંકાર ના હોવો જોઈએ અને સાચે સાચી ભાવના હોવી જોઈએ કે આપણે જે કંઈ કરી રહ્યા છીએ તેનાથી કંઈક સારું જ થશે, બરાબર ને? મારા મિત્રો, આજે વાર્તા હતી કૃતજ્ઞતા અને અહંકાર, અને આવી જ બીજી ઘણી બધી વાર્તાઓ જો તમે જોવા માંગતા હો, આ ઉપરાંત રોજે રોજના સુવિચારો છે, વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભર્યા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ છે. આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો છે જે આપણા જીવનને વધુ બહેતર બનાવી શકે છે. આવા જ બધા હકારાત્મકતાથી ભરેલા વિડીયોઝ જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આની ઉપર જઈને તમે આ બધા જ વીડિયો જોઈ શકો છો. અને આ સમાજ માટે, આ દેશ માટે, આ દુનિયા માટે મેં જે એક શરૂઆત કરી છે કે હકારાત્મકતાની ચેનને ફેલાવવાની, આ હકારાત્મકતાની ચેનને મને વિશ્વાસ છે કે તમે પણ આગળ ફેલાવવા મારી મદદ કરશો, કરશો ને? આના માટે તમારે ફક્ત એટલું જ કરવાનું છે કે આ બધા જ વિડીયોઝ જે પોઝિટિવિટીથી ભરેલા છે તેને તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં કે અન્ય કોઈ પણ ગ્રુપમાં જ્યાં તમને લાગે છે કે આ બધા વિડીયોઝ મોકલવાથી, આવી બધી વાતો સાંભળવાથી, હકારાત્મકતાની વાતો સાંભળવાથી કંઈ સારું થઈ શકે છે, તો તમે આટલું કરીને મારી મદદ ચોક્કસ જ કરશો.
કરશો ને? આ મદદ જો તમે મને કરશો તો સાથે સાથે તમે પોતાની પણ મદદ કરશો, બરાબર ને? સારું મારા મિત્રો, હવે મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે નવસર્જન માટેના ચાર તબક્કાઓ. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે નવસર્જન માટેના ચાર તબક્કાઓ, બરાબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી મારા મિત્રો આવજો.